સવારના ઉઠી ગયા અને જો આ
બિસ્કિટ.
ચા અને બિસ્કિટ, ચા અને બિસ્કિટ થઈ ગઈ. એ
શું પણ આમ કહું.
બિસ્કિટ પલાળી પલાળી ખાવાનો કે પૂરો પૂરો ખાવાનો છું? પૂરો ખાવો તો આ બાજુ અને પલાળી ખાવો તો અરે.
એમાં ચાલે તો ગયા.
ચા પીવ હડો.
તું બોલે સાપી. નંદુ.
શું બોલો અંદર?
મારું.
મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ લો, વૈકન અમારે ગોટાનો પ્રોગ્રામ રાખ્યો, તે ગોટા બનાવી દીધા અને બધા ખાવા બેસી ગયા છે. તમે જોઈ લો. અને હવે અમારે નદીમાં જવાનું છે નાહવા, એટલે બધા થાકીને બેઠા છે.
આપણો ચોથું આપણે પકોડી ખાઈ જાય ખબર તમે? પેલો કે
બા.
જોઈ કહેતો ખબર?
અમે નદીમાં આવી ગયા છીએ નાવા. આ બધા મિત્રો હમણાં દેખાય, તમે જોઈ લો. જો ઝૂમ કરો, અહીં જુઓ, આ બધા નહીં છે, નાવાની તૈયારી જ કરે, તમે જુઓ. અને અમે આવીએ.
અમે નદીમાં આવી જતા અને તમે જોઈ લો, અને આરી અમારી પાછળ છે નદી અને બધા નોય છે, તમે જોઈ લો. અને હું એ હવે નાહવા જાઉં છું, તે તમે જોઈ લો. અને માછલા પણ અંદર કાસા બધા છે.
જોઈ લો તમે, આ રે તળાવ છે, નદી કહેવાય. અને બધા નોય છે ને હું નાવા જાઉં હવે.
નમસ્કાર મિત્રો, અમે હવે પાવાગઢ ખેતા હેડીએ રહ્યા છીએ. હાલની અંદરમાં ઉંટેશ્વર છીએ અને વાત્રક નદીમાં નહીને હવે હેડ્યા છીએ. આજે આગળ ઠેકો રાખ્યો છે તો જમવાની વ્યવસ્થા આગળ છે અને દિવસ થઈ ગયા 4 ને હવે હજુ ખેડે જઈએ, હજુ 3 દિવસ થાય.
મિત્રો, આપણે જમવા બેસી ગયા બપોરનું. થોડું નાખવા જોઈએ બસ. મિત્રો, આપણે જમીન બમીન કમ્પ્લીટ થઈને નહીં બની નીકળી ગયા અને આજે નદીમાં નાહવાની મજા આવી ગઈ.
આમ મજા આવી ગઈ.
અને રણજીતભાઈ બે ત્રણ શબ્દો કહે.
આપણે હવે જઈ ડાયરેક્ટ કપડવામાં રોકાવાનું હોય તો કઈ મજા આવી જાય. ખુલ્લી જગ્યા હ, હાલ હેડવાની બી મજા આવે હ, થાક બાક બિલકુલ નહીં. માતાજી.
નદીમાં કલાક નાયા એવું.
હા, કલાક તો ના યાર.
વાતાવરણ એવો કેટલું મસ્ત છે, ઠંડુ કુલ.
હા, જય માતાજી.
મિત્રો, અમારા રણજીતભાઈની ને રોહિત ને આ બધા જુઓ ખેતર વચ્ચે પડ્યા ને મગફળી વેણી. આ પાવાગઢ જઈને મગફળી ખાઈ વચ્ચે જુઓ કે.
મજા આવી જાય મગફળી ખાવાની.
ફ્રી સેવા, ફ્રી સેવા, ફ્રી સેવા.
મારી શિકોતરના, મારી નાગણેશ્વરીના, મારી શિકોતરના મઢડે હોનાની ચડાવજો. મારા નકળંગજીના, મારી શિકોતરના, મારા મુડે ઠારે ગોમમાં હોના કેરી સડાવજો. એ હોનાની ચડાવજો.
મિત્રો, અમે કપડવંજ આવી ગયા હતા અને તમે જોઈ લો, એકણ અમારી બેઠક રાશી છે. જુઓ તમે, બધા થાચીને બેઠા છે. મિત્રો, તમે જોઈ લો, અમે કપડવંજ આવી ગયા અને આ બધા થાચીને બેઠા છે અને અમારી બેઠકો એકણ છે, જોઈ લો.
ના, નહીં હેડ્યો આજે. છોકરો ખાતે આવે ખાતે.
બધા થાચીને ઊંઘી જશે, અમુક ઊંઘી જશે, હજુ તો ખાવાનું બાકી છે. જોઈ લો તમે.
મોડા ઓળખી.